જુનાગઢ દલિત સમાજના પ્રમુખના પુત્રને માર મારવાનો મામલો સામે આવ્યો. ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા માર મારવામાં આવ્યો હતો, ઢોર માર મારાયો હતો. પકડાયેલ આરોપીઓને કડક સજા થાય અને સોશિયલ કોર્ટમાં કેસ ચલાવવાની માંગ ઉઠી છે. બાઇક રેલી ગોંડલ જવા રવાના થઈ છે. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના સમાજના લોકો જોડાઈ ગયા છે. પાટીદાર સમાજ જે પણ વડાલ ખાતે ટેકો જાહેર કર્યો છે. હજારોની સંખ્યામાં વાહનો જોડાશે રેલીઓમાં.
દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત દ્વારા અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈના દીકરા સંજય સોલંકીના અપહરણ અને એને ઢોરમાર મારવાના બનાવ બાબતે ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું હતું એ બાબતે અમે બાર તારીખની બાઇક રેલીનો કોલ આપેલો છે અને અમે અત્યારે બાઇક રેલી લઈ અને ગોંડલ ખાતે જઈ રહ્યા છીએ. અહીંથી અમે પાંચસો કે હજાર જેટલી બાઇકો લઈને નીકળીએ છીએ. આગળથી ચોકી ગામ છે, ત્યાંથી વડાલ ગામ છે, ત્યાંથી પછી નવાગઢ ગામે ઉપલેટા, ધોરાજી, ભાયાવદર, જામકંડોરણા, આ બધા તાલુકા અને જેતપુર તાલુકાના લોકો ત્યાં ભેગા થયેલા છે. ત્યાંથી એ લોકોને સાથે લઈ વચ્ચે વીરપુરથી પણ કેટલા બધા લોકો જોડાવાના છે. એમ કરતાં કરતાં અમે ગોંડલ જામવાડી ચોકડીએ પહોંચશું. ત્યાં જામવાડી ચોકડીએ રાજકોટ શહેર, રાજકોટ તાલુકો, શાપર વેરાવળ, લોધિકા, કોટડા, જામકંડોરણા, કાલાવડ આ તાલુકાઓમાંથી પણ કાર્યકર્તાઓ આવવાના છે. એટલે અમે પહોંચતા પહોંચતા દસક હજાર જેટલા બાઇક સાથે અમે અમારા સભાના સ્થળે પહોંચશું. ગોંડલ સિટીમાં અમને તંત્ર દ્વારા રેલીની મંજૂરી આપવામાં આવી છે અને એ તંત્રએ જે મંજૂરી આપી છે એ રેલીના રૂટ મુજબ અમારી રેલી ચાલશે. ત્યારબાદ અમે રેલી સ્વરૂપે જશું બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ ગોંડલ ખાતે, ત્યાં અમે જાહેર સભા રાખી છે, ત્યાં અમે સભાના રૂપમાં ફેરવાશું.
મારું નામ રાજુ સોલંકી, જૂના અનુજાતિ સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી છે. આજે અમારી જે રેલીનું આહવાન કરવાનું હતું, જુનાગઢથી અમારી રેલી જવાની છે. સરદારના બાબલા અને બાબા સાહેબના સ્ટેચ્યુથી ફૂલહાર વિધિ કરીને અમે વડાલ જવાના છે. વડાલ પાટીદાર સમાજના જે લોકો અમારી સાથે જોડાય છે એ બદલ પાટીદાર સમાજનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અમારું જે આહવાન છે કે સમગ્ર સમાજ જેની જેની ઉપર જયરાજસિંહ અને જયરાજસિંહના છોકરા અને જયરાજસિંહની જે ગુંડા ટોળકી છે, તમારી ઉપર અત્યાચાર કર્યા હોય તો મારી સાથે આવો, મારી હાયરે ઉભા રહ્યો. અને જયરાજસિંહને જો શરમ હોય તો જયરાજસિંહ અહીંયા આવી અને જાહેર મંચ પર આવવું જોઈએ અને માફી માંગવી જોઈએ કે મારા દીકરાએ જે ભૂલ કરી છે એ બદલ હું એને એની માફી માંગુ છું. જયરાજસિંહને મારો સમાજ માફ કરવા તૈયાર છે. મારી માંગણી અમારી માંગણી એવી છે કે મારા દીકરાના જે છ લોકોએ જે મોબાઈલમાં એનું નગ્ન કરીને એનું જે શૂટિંગ ઉતાર્યું છે, જે એના મોબાઈલ જમા કરે, છ જણાએ બંદૂક એના માથા પર ગઈ બંદૂક જે જમા કરે, આચારસંહિતા હોય અને છતાં એની પાસે જો હથિયાર હોય તો એ હથિયાર જમા કરે.
અને આ કેસ છે એ સ્પેશિયલ કેસમાં લેવામાં આવે અને આને અમને સરકારશ્રી તરફથી અમને વકીલ, સ્પેશિયલ વકીલ આપવામાં આવે અને છ જ મહિનામાં આને આજીવન કારાવાસની સજા આપવામાં આવે. જ્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે એમ કહે છે ગતિશીલ ગુજરાત, ગતિશીલ ગુજરાત હોય તો ગતિ બતાવે ને ગણેશ જાડેજાની મમ્મી જ્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય તો એ ગતિ બતાવી અને ગણેશ જાડેજાને આજીવન કારાવાસની સજા આપે ત્યારે અમે એમ કહીશું કે આ સરકાર છે એ ગતિશીલ સરકાર છે, ગતિશીલ ગુજરાત છે. અમારે અમે અહીંથી સો બસો કે પાંચસો બાઇક લઈને જવાના છીએ ને જુદા જુદા વિસ્તારમાંથી બાઇકો લઈને ઓછામાં ઓછા પાંચ હજાર બાઇક અને પાંચસો ફોર વ્હીલ અમારી રેલીમાં જોડાવાના છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.